વટ સાવિત્રી વ્રતની વિધિ, પૂજન વિધિ અને મંત્ર. જેઠ સુદ પૂર્ણિમાએ વટ સાવિત્રી વ્રત કરવાનું વિધાન છે. કેટલાક પ્રદેશોમાં અમાવસ્યાએ પણ સાવિત્રી વ્રત કરવામાં આવે છે. આ પૂર્ણિમા અથવા અમાસ પૂર્વ વેદવાળી લેવી. બ્રહ્મવૈવર્ત પુરાણ સ્પષ્ટ કહે છે કે હે મુનિશ્રેષ્ઠ, ઉત્તમ સાવિત્રી વ્રતને છોડી ચતુર્દશીના યોગવાળી પૂર્ણિમા કે અમાવસ્યા લેવી નહીં. સ્કંદ અને ભવિષ્ય પુરાણ એનું સમર્થન કરે છે. દક્ષિણના લોકો જ્યેષ્ઠ સુધી પૂર્ણિમાએ આ વ્રત કરે છે, પરંતુ પશ્ચિમ દેશના લોકો જ્યેષ્ઠ વદી અમાવસ્યાએ આ વ્રત કરે છે. નિર્ણયામૃત અમાવસ્યાના વટ સાવિત્રી વ્રતનું સમર્થન કરતા ભવિષ્ય પુરાણના વચનો કહે છે કે જેણે ત્રણ દિવસ ઉપવાસ કર્યા હોય એવી નારીએ જ્યેષ્ઠવદી અમાવસ્યાના દિવસે વડના મૂળમાં સાવિત્રીની પૂજા કરવી. ત્રણ દિવસ ઉપવાસ ન થઈ શકે તો જીતેન્દ્રિય રહી તેરસના દિવસે નક્ત ભોજન કરવું. ચતુર્દશીના દિવસે કાંઈ માગ્યા વગર ભાણામાં જે પીરસાયું હોય તે ખાવું અને અમાસના દિવસે ઉપવાસ કરવો. હેમાદ્રી આદિ ગ્રંથોમાં ભાદરવા સુધી પૂર્ણિમાએ આ વ્રત કરવાનું કહ્યું છે, પરંતુ એ હાલ પ્રચલિત નથી. જો પ્રથમ દિવસે અઢાર ઘડી ચૌદસ હોય તો વટ સાવિત્રીનું વ્રત બીજા દિવસે કરવું. વટ સાવિત્રી વ્રતની વિધિ. જ્યેષ્ઠ સુધી તેરસના દિવસે શરીર શુદ્ધિ માટે અને વિઘ્નોના નિવારણ માટે જાતિવૃક્ષનું ચાર આંગણનું દાંતણ કરવું. દરરોજ મહાનદી, સરોવર અથવા ઝરણામાં સ્નાન કરવું. પૂર્ણિમાને દિવસે તલ અને આમળાના કલ્કથી કેશ ધોઈને સરસવ, મૃત્તિકા ચોળી જલથી વિશેષ સ્નાન કરવું. સ્નાનથી પવિત્ર થઈને વટવૃક્ષને પાણી રેડવું, એના થડને સૂતર વીંટવું અને નમો વૈવસ્વતાય નમઃ એ મંત્રનો ઉચ્ચાર કરી ચંદન, અક્ષત અને પુષ્પથી વડની ભક્તિભાવથી પૂજા કરવી. પછી એની પ્રદક્ષિણા કરવી. જો વૃદ્ધિ સૂતક હોય, મૃત્યુ સૂતક હોય, રોગ હોય અને નારી ઋતુમતી હોય તો પૂજાવિધિ બ્રાહ્મણ પાસે કરાવવી. ત્રયોદશીથી આરંભીને આ વ્રત પૂર્ણિમા પર્યંત કરવું. જ્યેષ્ઠ સુધી બારસના દિવસે વ્રત કરવાનો નિશ્ચય કરી રાત્રિએ સંયમિત રહી ક્રમપૂર્વક વિધિ સહિત એને પૂર્ણ કરવું. સધવા, વિધવા, પુત્રવાળી અને પુત્ર વિનાની સ્ત્રીએ પતિના આયુષ્યની વૃદ્ધિ માટે આ વ્રત કરવું. જ્યેષ્ઠ સુધી પૂર્ણિમાએ સ્નાન કરી પવિત્ર થઈ સ્ત્રીએ પૂજાવિધિ કરવી. પૂજન વિધિ. વટવૃક્ષના સમીપમાં જવું. પછી આચમન કરી માસ, પક્ષ વગેરેનું ઉચ્ચારણ કરી વ્રતનો સંકલ્પ કરવો. મારા પતિ તથા પુત્રોની આયુષ્ય વૃદ્ધિ પામે, એમના આરોગ્ય માટે અને જન્મોજન્મ અખંડ સૌભાગ્ય માટે વટ સાવિત્રીનું હું વ્રત કરીશ એમ સંકલ્પ કરી વટના મંત્રો ઉચ્ચારવા. વટમૂલે સ્થિતો બ્રહ્મા વટમધ્યે જનાર્દનઃ વટાગ્રેતુમ શિવો દેવઃ સાવિત્રી વટ સંશ્રિતા. વડના મૂળમાં બ્રહ્મા રહે છે, મધ્યમાં જનાર્દન વિષ્ણુ રહે છે, અગ્રભાગમાં ભગવાન સદાશિવ રહે છે અને સાવિત્રી દેવી પણ વડમાં સ્થિર થયા છે એમ કહી વડના મૂળમાં જળ રેડવું. ભક્તિભાવથી વડને સૂતર વીંટવું અને ચંદન, પુષ્પ અને અક્ષતથી વડની પૂજા કરવી. પછી નમઃ સાવિત્રએ કહી સાવિત્રી દેવીની પૂજા કરવી અને પ્રદક્ષિણા કરવી. આમ બહાર વિધિ કર્યા પછી ઘરે આવવું. પછી ઘરની મધ્યમાં હળદર અને ચંદનથી વટવૃક્ષનું આલેખન કરવું અને વટ અને સાવિત્રી દેવીની પૂજા કરવી. પછી સાવિત્રી વ્રતનો પૂર્વવત સંકલ્પ કરી નિયમ લેતા કહેવું, હે જગદ્ધાત્રી, હે શુભ્રે, ત્રણ દિવસ ઉપવાસ કરી ચોથે દિવસે ચંદ્રને અર્ઘ્ય અર્પી તમારી પૂજા કરી બ્રાહ્મણોને મિષ્ટાન જમાડી હું ભોજન કરીશ. હે શુભ્રે, મારું વ્રત નિર્વિઘ્ન કરો. પછી પૂજનનો પ્રારંભ કરવો. પૃથ્વીનો સ્પર્શ કરી કળશની સ્થાપના કરવી. એમાં પાંચ પલ્લવ, સપ્તમૃતિકા, સુવર્ણ અને યવ પધરાવવા. એના પર વાંસનું પાત્ર રાખી એમાં સાત ધાન રાખી એના પર વસ્ત્ર રાખવું. એના પર બત્રીસ ઢબુ જેટલી વેળુની મૂર્તિ બ્રહ્માજીની મૂર્તિ સાથે સ્થાપવી. બ્રહ્માજી પદ્મ પર વિરાજેલા અને ચતુર્મુખ કરવા. બ્રહ્માજીના ડાબા ખોળામાં બેઠેલા સૂર્ય જેવા તેજસ્વી ધર્મજ્ઞા રુદ્રાક્ષની માળા ધારણ કરેલા સાવિત્રી દેવીનું ધ્યાન કરવું. પછી લોકમાતા સાવિત્રી દેવી, બ્રહ્માજી, સત્યવ્રત અને યમનું આવાહન કરવું. પછી મંત્રો સહિત આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન અર્પણ કરવું. પછી સાવિત્રી દેવીને પંચામૃત અને શુદ્ધોદક સ્નાન કરાવવું. એમને મંત્રોચ્ચાર સાથે બે ઝીણા વસ્ત્ર અને યજ્ઞોપવિત અર્પણ કરવી. સાવિત્રી દેવીને દિવ્ય અલંકાર, મૌક્તિક હાર આદિ ભૂષણ અર્પવા. પછી કુમકુમ, અગુર, કપૂર, કસ્તુરી, ગોરોચન, ચંદન, યક્ષત વગેરે અર્પણ કરવા. તેમજ હળદર, કુમકુમ, સિંદૂર અને કાજળ આદિ સૌભાગ્ય દ્રવ્યો મંત્ર સહિત અર્પી માલતી આદિ સુગંધી પુષ્પો અર્પણ કરવા. પછી સાવિત્રી દેવીની અંગપૂજા કરવી. સાવિત્રય નમઃ કહી પગની, પ્રસાવિત્રય નમઃ કહી પિંડીની, કમલપત્રાક્ષય નમઃ કહી કટીની, ભૂતધારિણીય નમઃ કહી ઉદરની, ગાયત્રય નમઃ કહી કંઠની, બ્રહ્મણઃ પ્રિયાય નમઃ કહી મુખની અને સૌભાગ્યદાત્રય નમઃ કહી મસ્તકની અને સર્વે અંગની પૂજા કરવી. પછી બ્રહ્માજી અને સત્યવ્રતની પૂજા કરવી. ધાત્રે નમઃ કહી પગની, વિધાત્રે નમઃ કહી પિંડીની, સ્ત્રસ્ત્રે નમઃ કહી સાથળની, પ્રજાપતયે નમઃ કહી લિંગની, પરમેષ્ટિને નમઃ કહી કટીની, અગ્નિરૂપાય નમઃ કહી નાભીની, પદ્મનાભાય નમઃ કહી હૃદયની, વેદસે નમઃ કહી બાહુની, વિધયે નમઃ કહી કંઠની, હિરણ્યગર્ભાય નમઃ કહી મુખની, બ્રહ્મણે નમઃ કહી મસ્તકની અને વિષ્ણુવે નમઃ કહી સર્વાંગની પૂજા કરવી.
પછી મંત્રો સહિત સાવિત્રી દેવીને ધૂપ, દીપ, નૈવેદ્ય, જલ, ફલ, તાંબુલ અને દક્ષિણા અર્પવી અને પ્રાર્થના કરવી. હે સાવિત્રી દેવી, આપ જગતના સ્રષ્ટા છો, બ્રહ્માને પ્રિય છો. બ્રાહ્મણ, સ્ત્રીઓ અને મુનિઓ આપનું પૂજન કરે છે. આપ સર્વે પ્રાણીઓને ત્રણેય કાલમાં વંદના યોગ્ય છો. આપને હું વંદન કરું છું. મેં અર્પેલી પૂજા આપ ગ્રહણ કરો. પછી ત્રણ મંત્રો ભણી ત્રણ અર્ઘ્ય અર્પવા. હે દેવી, આપ આદિ ઓમકાર સ્વરૂપ છો. આપ સર્વે દુઃખોનું નિવારણ કરનારા છો. હે વેદોની જનની, આપને હું નમન કરું છું. મને સૌભાગ્ય અર્પો. એમ બોલીને પ્રથમ અર્ઘ્ય અર્પવો. હે પતિવ્રતે, હે મહાભાગે, હે બ્રહ્માણી, આપ શુચિસ્મિત કરનારા છો. આપ દ્રઢ વ્રત અને દ્રઢ બુદ્ધિવાળા છો. આપ સદા ભર્તાને પ્રિય વચન બોલનારા છો. એમ કહી દ્વિતીય અર્ઘ્ય અર્પવો. હે સાવિત્રી દેવી, હે સુવ્રતે, આપને વંદન હો. આપ મને અખંડ સૌભાગ્ય તેમજ પુત્ર પૌત્રનું સુખ આપો. એમ કહી ત્રીજો અર્ઘ્ય અર્પવો. પછી પ્રાર્થના કરતા કહેવું, હે સાવિત્રી, બ્રહ્મ સાવિત્રી, સર્વદા પ્રિયભાષિણી, સત્યથી દુઃખરૂપી સમુદ્રમાં મારી રક્ષા કરો. હે સુમુખી, આપ ગૌરી, ઇન્દ્રાણી, લક્ષ્મી, ચંદ્રપ્રભા અને જગન્માતા છો. મારો આપ ઉદ્ધાર કરો અને સતસત જન્મમાં મારા પાપ ભસ્મ કરો. મને વિયોગ રહિત અખંડ સૌભાગ્ય અર્પો. એમ પ્રાર્થના કરી વ્રતના દિવસોએ સૌભાગ્યવતીની પૂજા કરવી અને સિંદૂર, કંકુ, તાંબુલ, પવિત્રો, સુર્પ અને અન્યનું દાન કરવું. સાવિત્રીનું મહાત્મય સાંભળી બ્રાહ્મણનું પૂજન કરી વાંસના પાત્રમાં સૌભાગ્ય દ્રવ્ય સહિત ફલ અને વસ્ત્રોનું વાયન આપવું.